નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગણેશ ચતુર્થીના પાવન અવસર પર બ્રહ્માણીનગર ગણેશ યુવક મંડળ દ્વારા ધામધૂમપૂર્વક ગણેશ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. આ વખતે ગુજરાત સરકારના માર્ગદર્શન અનુસાર મંડળે ખાસ ઓપરેશન સિંદૂર, સ્વચ્છતા અભિયાન તથા સ્વદેશી અપનાવો જેવી થીમ અપનાવી અનોખી પ્રેરણા જનસમાજ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દેસાઈ સાહેબ પોતાની ટીમ સાથે ગણેશ ચોક પર પધાર્યા હતા. તેમણે સુરક્ષા, ટ્રાફિક વ્યવસ્થા તેમજ શિસ્ત જાળવવા માટે જરૂરી સલાહ સૂચનો આપ્યા હતા. પોલીસ વિભાગના સહકાર માટે મંડળના સભ્યો તથા ગ્રામજનો દ્વારા હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વકીલ શ્રી દીપકભાઈ દવે સહિત યુવક મંડળના સભ્યો રાજુભાઈ શ્રીવાસ્તવ, મોતીભાઈ દેસાઈ, પ્રકાશભાઈ પટેલ, પ્રકાશભાઈ પ્રજાપતિ, ચેતનભાઈ ન્યાયી, હેમંતભાઈ સુથાર, પ્રમોદભાઈ સુથાર, અશ્વિનભાઈ ન્યાયી, કનુભાઈ દેસાઈ, પ્રદ્યુમનસિંહ રાઠોડ, ધર્મેન્દ્રસિંહ ઝાલા તથા મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામમાં ભક્તિ, આનંદ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો હતો. Bureau report, HK news, Sabarkantha.
આપણા યુવાનો અને આપણી યુવતીઓને, આપણી જે છોકરીઓ છે એમને હંમેશા ઘરના જે વડીલો છે એ બી ટ્રાફિકના લગતે થોડું જ્ઞાન આપવું કે ભાઈ, બને ત્યાં સુધી બહાર જાય તો હેલ્મેટ પહેરીને જ જાઓ. હમણાં જ અમારા 2-4 દિવસ પહેલાં જ અમારા પોલીસ ખાતામાં જ એક બેનના એક્સિડન્ટ થયો ને નિકોલ બંદોબસ્તમાં એક્સપાયર થઈ ગઈ. એટલે હંમેશા આપણા ઘરના જે છોકરાઓ હોય કે જે નાની ઉંમરની છોકરીઓ તો બહાર જતી હોય તો હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેનું આપણે એને સૂચન કરીએ. બીજા એનડીપીએસના લગતા ગુનાઓ બનતા હોય છે. અત્યારે નાના નાના ઉંમરના છોકરાઓ અત્યારે કોલેજોમાં બહાર તો લત એ કેવું શોખના કોઈ બી જે નશો છે એ બી કોઈ બી હંમેશા શોખથી ચાલુ થાય. પહેલાં ચલો કે ભાઈ બે ચાર મિત્રો છે ને એકાદું કસ મારી દે નામ દે, અને એમાંથી પછી પાછળથી એટલી હાલત એટલી બગડી જાય છે ને કે એનાથી એ પોતે તો એના હેરાન થાય છે, એની સાથે સાથે એના ઘરવાળા બી હેરાન થાય એમ, એ આર્થિક રીતે, સામાજિક રીતે.